નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે વાત કરીએ છીએ વેગડવાઈથી લઈને ઈસનપુર જતા રોડની. આ ઈસનપુર જતો રોડ આશરે લગભગ સાતથી આઠ કિલોમીટર હશે. જૂના વેગડવાઈ ઓલા ગામથી લઈ અને જૂના ઈસનપુર ગામ સુધીનો આ રોડ છે. આ રોડ ડામર રોડ બનેલો છે. પહેલાં ડામર રોડ જોઈએ, આમ તો હજી આ રોડને કદાચ બન્યો ને એકાદ મહિનો કમ્પ્લીટ થયો હશે. બીજી વાત આપણે ખાસ એટલે કરવી છે કે આ ડામર નાખેલો જે આ રોડ છે ને, એની હું તમને હાલત લાઈવ બતાવું છું. તમે પણ ખેડૂતો જ્યાંથી જે જોડાય દર્શક મિત્રો એ કોમેન્ટ કરશો, કારણ કે આપણે રોડ જોવો હોય ને તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ રોડ કેવી હાલત છે, કેમ છે રોડ, શું છે સ્થિતિ, તેને લઈને. એટલે આમાં આમાં તમને દેખાય આવે કે ભાઈ આ કેટલો ડામર છે, કેટલી સ્થિતિ છે, કયો લેયર છે. આમ તો આમાં કેટલા લેયર આવતા હશે એ એન્જિનિયરની ટેકનિકલ ભાષા છે, ટેકનિકલ જોયા પછી ખ્યાલ આવતો હોય. પરંતુ હું તમને અહીં બતાવું, અહીંયા ડાયરેક્ટ માટી છે. અહીંથી જે આ ડામર કામ છે ને એ આમ તમે જોવો છો કે આ સામાન્ય વરસાદ થતાં જ આ ધોવાયો છે, તૂટી ગયો છે. હવે આની ઉપર માટી કામ કયા પ્રકારનું, એની ટેકનિકલ જે કંઈ બાબત છે એ બધી બાબતોને લઈને ધ્યાનમાં લઈને આ રોડ તો તપાસ થવો જોઈએ. કારણ કે આ રોડ આ રીતે જો થશે, મહિના પહેલાં તૂટેલો રોડ છે એ આ રીતે થશે તો એની સ્થિતિ શું છે? અહીંયા વાહન ચાલકો નીકળતા હોય અને એને લઈને પણ આ રોડને લઈને અકસ્માતનો મોટો ભય છે. કારણ કે આવનારા દિવસોમાં અહીંયા વરસાદ થાય, વધુ વરસાદ ચોમાસામાં થવાનો જ છે એ આપ સૌ જાણો છો. પરંતુ આ રોડની હાલત એટલા માટે મારે તમને બતાવી છે કે આ સમગ્ર રોડ છે ને આવી રીતે છે. જુઓ, આનું માટીકામ જે થવું જોઈએ ને એ માટીકામ પણ પ્રોપરલી નથી થયું. બીજું કે આવી જ રીતે જો આ રોડ ધોવાશે તો આવનારા દિવસોમાં આની સ્થિતિ શું થશે? આની આખી જ જે આ કામ કરવાની ટેકનિક છે, જે કંઈ આ તમે જુઓ છો એ આખો રોડ છે ને આ પ્રકારે થઈ ગયો છે. હવે આ કોને લાગતા વખતા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપ્યો છે, કેમ કોન્ટ્રાક્ટરે પૂરું કામ કર્યું છે, કેમ ક્યાંય રોડ પર ઇન્ફોર્મેટરી બોર્ડ નથી. આશરે મેં કહ્યું એમ ઈસનપુરથી લઈ અને જૂના ઈસનપુરથી લઈને જૂના વેગડવાઈને જોડતો રોડ છે આ, અને રોડની આ સ્થિતિ છે. રોડ આ પ્રકારે જ્યારે બનતો હોય ને ત્યારે સ્વાભાવિક છે કે એક એવું બને કે રોડ રહ્યો ને એ લોકોને એવું હોય કે ભાઈ વર્ષો પછી રોડ બન્યો છે તો લોકોને અહીંયા આવવા જવા માટેની સુવિધા થશે. આ રહ્યો એ ટેક્સના પૈસે રોડ બનતો હોય છે, આપ પણ જાણો છો. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી બાબુઓ છે ને એ આ વિઝિટ લેવાના બદલે અહીંયા આપણા એક મુસાફર છે એ પણ આવ્યા છે, એમની સાથે આપણે વાત કરીએ. અહીં રાહદારી છે. શું નામ તમારું,
સાહેબ, મારું નામ રાહુલભાઈ ઈશ્વરભાઈ રંગાડિયા.
કયું ગામ,
અમારું નવા ઈશાનપુર ગામ છે.
આ રોડ કેટલા સમય પહેલા બન્યો હતો?
આ આ રોડ બન્યો એ લગભગ વીસથી પચીસ દિવસ જેવું થયું છે આ કામ પૂરું થયું છે, બરાબર.
હા હા,
અને આગળ થોડી જગ્યામાં ધૂળ પણ નાખવાની બાકી છે, જે સાઈડમાં
માટીકામ જે નાખવું જોઈએ માટીકામ નથી પૂરું કર્યું.
જે જે બે બાજુ ઢગલા કરીને વહી ગયા છે, પણ હજી ઢગલા એમનામ છે. આ વરસાદના પોરા પડી ગયા છે, પણ હજી કામ કર્યું નથી. અને બાકી આગળ પણ ઘણી જગ્યાએ માટી નાખવાનું બાકી છે. અને અહીંયા પાણી હાલી હાલીને અહીંયા જે ગટારો થઈ ગયો હતો તેમાં પણ આ રોડ જો તૂટી ગયો છે. હવે કોઈ ગાડી લઈને આવે તો અજાણ્યા વ્યક્તિથી તો જો ગાડી આમાં પલટી પણ મારી શકે છે.
રાત્રિના સમય હોય, વરસાદનો સમય હોય ત્યારે અહીં પાણી જતું હોય છે ને, તો અજાણો વાહન ચાલક હોય એ અહીંયાથી માન લો કે હળવદથી લઈને ઈશનપુર જતા હોય તો રસ્તામાં આ આવા કેટલી જગ્યાએ તૂટ્યું છે?
હા, રાત્રિના સમય. હમ હમ હમ
આવું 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 કેટલી જગ્યાએ તૂટેલું તમારી રીતે?
હા, હવે આવા તો બે ત્રણ જગ્યાએ આગળ પણ ગરેડા પડ્યા છે, જ્યાં જ્યાં નાલા છે અને નાલા જ્યાં નથી બન્યા ત્યાં પાણીનો જે નિકાલ થાય છે એવો બે ત્રણ જગ્યાએ રોડ તૂટેલા છે. અને આ જગ્યાએ તો અજાણ્યા વ્યક્તિથી જો કે ન ખબર હોય તો ગાડી પલટી મારી જાય, બરાબર છે. અને આગળ જે પાણીના નિકાલના નાલા છે તે એક નાલું આગળ બનાવ્યું છે, અહીંયા પણ ધોઈને રેતુના ને એના ઢગલા હજી પડ્યા છે. અને એની આગળની જગ્યા છે જ્યાં પણ એટલું એટલું પાણી ભરાય છે, અહીંયા પણ કોઈ વ્યવસ્થા કરી નથી.
એટલે પ્રાણી વરસાદી પાણીનો નિકાલની વ્યવસ્થા યોગ્ય નથી કરી એવું થાય ને.
આપણે
અને તમારી શું માંગ છે માન લો સરકાર આગળ કે આને રોડની કેવી ગુણવત્તા છે, શું લાગે તમને?
ના, સરકાર પાસે આપણી એટલી જ એક માંગણી છે કે ઈશનપુર જવા માટેનો જે રોડ છે તેમાં નાલું એક આવેલું છે, એક નાલું હતું એ બની ગયું છે, એક નાલું જે બાકી છે જેના કારણે આખા ગામનો રસ્તો બંધ થાય છે, ત્યાં પાણી વધારે આવે છે, એના કારણે કોઈ વાહન પસાર થઈ નથી શકતું. અને જો પસાર થાય તો ગયા ચોમાસામાં પણ આપણે એક ગાડી તણાઈ ગઈ હતી, એવી બે ત્રણ ઘટના બની હતી.
તમે રજૂઆત તો કરતા હશો ને ધારાસભ્યોને, એને ગામમાં આવતા હોય ત્યારે કે સાહેબ આ અમારો પ્રશ્ન છે, ગામ લોકો રજૂઆત કરતા હોય ને ધારાસભ્યોને ગમે ચૂંટણી આવે ત્યારે શું કહે?
હા હા, ના, રજૂઆત કરેલી છે, પણ એ કહેતા હોય છે કે ટૂંક સમયમાં કરાવી દઈશી, પણ હજી કંઈ થયું નથી. આ તમ ટાઈમ દે છે ને વળી પાછું ચોમાસું આવી જાય છે, ત્યારે આવી નવી મુસીબત હોય છે. અમારે
કેટલા વર્ષથી એ મુસીબત લાગે તમને એ?
અમારે આ જે ઓકરાની જે મુસીબત છે એ તો ઘણા સમય થયા છે. પહેલાં નદીની હતી, એ તો આપણે થોડા સમય પહેલાં પુલ બની ગયો એટલે એક મોટી મુસીબત ટળી છે. પછી એના સિવાયની એક નાની એવી મુસીબત ઓકરાની રહી ગઈ છે, તો એનો જલ્દીથી નિકાલ આવે તેવી સરકારને આપણે અપીલ કરીએ છીએ.
અને આ રોડ ઠેર ઠેર તૂટી ગયો એમાં શું તમને લાગે કે આમાં સરકાર પાસે
હવે આ તો આપણે સરકારને એટલું કહેવા માગી કે આ જ્યાં જ્યાં રોડ બન્યો હોય, આ નવો થઈ ગયો, તમે કર્યું સરસ કામ છે, પણ આમાં જે કામ બાકી રહી ગયું છે, જે કે આ પાણીનો નિકાલના ગરેડા પડી ગયા ને અહીંયા ગાડી પલટી મારે એવું, જ્યાં જ્યાં ધોઈ નાખવાની બાકી છે ત્યાં નાખી દે તો સારી વ્યવસ્થા ગણાય.
રોડ તૂટી ગયો?
એટલે મિત્રો, આ માટીકામના અભાવે, એટલે કે સાઈડમાં જે સ્પેચ આવે એના અભાવે આ રોડ પણ રોડ પણ એટલી નબળી ગુણવત્તાનો છે કેમ એ પણ ચકાસવું જોઈએ. માત્ર ને માત્ર યોગ કરો, મનની શક્તિ લાવો, જાગૃત મનને જગાડો, અજાગૃત મનને આમ કરો, એમાંથી કંઈ નહીં થાય. તમે તમારા વિસ્તારમાં આંટો મારો, તમને ખ્યાલ આવે કે કેવા રોડ રસ્તા બને છે, સરકારી ગ્રાન્ટ કઈ જગ્યાએ વપરાય છે, ગામ લોકોના પ્રશ્ન શું છે. ઈશનપુર ગામ જ્યારે વરસાદ પડે ને નવું ઈશનપુર ગામ એટલે સંપર્ક વિહોણું બને છે ને, આવા સમાચારો અમે બનાવી છીએ. પરંતુ ખરેખર અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિને આ રોડ ઉપર જવાની જરૂર છે, કારણ કે આ રોડ ઉપર અનેક સમસ્યાઓ છે. નવા રોડ સરકારી ટેક્સના પૈસે બને ને એની આ હાલત હોય તો માત્ર ને માત્ર તમે મનની શક્તિ, મહાપુરુષોના પુસ્તક વાંચો ને યોગ કરો ને જાગૃતિ લાવો, એનાથી કંઈ નહીં થાય. તમારે ખુદ ગ્રાઉન્ડમાં આવવું પડશે. પ્રજાએ તમને મત દીધા છે ને પ્રજા તમારી આગળ આવો હિસાબ માગી રહી છે કે તમારા મતો લઈને તમે ક્યાં જાઓ છો. વિસ્તારમાં જે કંઈ ગ્રામ્ય વિસ્તારની હાલાકી હોય, વરસાદ થવાની સાથે જ ગામમાં અનેક સમસ્યા હોય, પરંતુ આ વીસ દિવસ, પચીસ દિવસ કે એક મહિનાના બનેલા આ રોડની જ્યારે તમે હાલત જોઈ રહ્યા છો મિત્રો, તમે પણ તમારા આજુબાજુ ગામમાં આવી સમસ્યાથી પીડાતા હોય તો અચૂક આમાં કોમેન્ટ બોક્સમાં જણાવજો. હાલ તો મેં કહ્યું એમ જૂના વેગડવાઈથી આ જૂના ઈસનપુર જતો રોડ છે અને રોડમાં ઠેર ઠેર આવા જેને આપણે એમ કહીએ ને કે ગાબડાઓ પડ્યા છે, એટલે નબળી ગુણવત્તા હશે કે કેમ એ ક્વોલિટી કંટ્રોલમાં ચકાસી લેવી જોઈએ. પણ સરકારી બાબુને આળસ છે, માત્ર ને માત્ર એસી ચેમ્બરો અને ગાડીઓ બહુ ગમે છે, એ ગ્રાઉન્ડ લેવલે નીચે જોવા જતા નથી. એના લાગતા મળગતાઓને આવા કોન્ટ્રાક્ટ અપાય છે અને એના લીધે જ એ બિલ પાસ કરતા હોય છે. આપ સૌ જાણો છો ક્યાંય પણ અહીંયાથી આપણે નવા જૂના વેગડવાવથી લઈ અને જૂના ઈસનપુર ગામ સુધીનો આપણે પ્રવાસ કર્યો, ઠેર ઠેર જગ્યાએ આ રોડ તૂટી ગયો છે. અને આ રોડ તૂટવાની સાથે બીજા એક વાહન ચાલક છે જે આપણી સાથે છે, એમને પણ આપણે પૂછીએ કે અહીંયા શું પરિસ્થિતિ છે અને કેટલા દિવસ પહેલા આ રોડ બન્યો. તો શું નામ તમારું?
દેવસીભાઈ.
શું આ કેટલા સમય પહેલા આ રોડ બન્યો છે અંદાજે?
હવે ઈ આ પંદર વીસ દિવસ થયા છે.
પંદર વીસ દિવસ.
બસ કાં તૂટી ગયો જુઓ આ.
શું લાગે તમને આ રોડની ગુણવત્તા?
હવે આ ઈ તો આમાં નાખે એવું એવું નાખે એવું રે. આ તો
હા હા, પણ આવો રોડ કેટલી જગ્યાએ તૂટ્યો છે અંદાજે?
ઘણી જગ્યાએ આ તો કાંઈ તો રહેતું જ નથી. આ હમ વ્યવસ્થિત કામ જ નથી કર્યું આમાં.
એટલે સરકારી અધિકારીઓને આ નહીં દેખાતું હોય કે આવી રીતે બનતું હશે, શું લાગે તમને?
હા,
આ સરકારના પૈસા છે એ આપણા ટેક્સના પૈસે રોડ બને છે, પણ સરકારી અધિકારીઓ કે આપણા ધારાસભ્યોને તમે રજૂઆત કરતા હોય તો એ આવા રોડ એને જોવા જોઈએ, શું કહો છો?
ટેક્સના પૈસા. હમ જોવા જ જોઈએ. આ હલકી ગુણવત્તાનું હે આ રોડ. લ્યો, નકર આ તૂટી જાય હજી પંદર વીસ દી થયા. હવે આ ઠેઠ હવે પાસ થાય, હવે કેટલા પંદર વીસ વર્ષ થાય ત્યાં લગી તો અમારા પબ્લિકને ભોગવવાનું રહે ને.
ના ના, સાચી વાત છે. અને આવું કેટલી જગ્યાએ તમે ગામમાં જે આ રોડ તૂટે બે ત્રણ ગાબડા પડ્યા છે.
આમ આગળ હે બે ત્રણ ગાબડા પડી ગયેલા. હા
હવે અહીંયા અજાણ્યો વાહન ચાલક હોય, વરસાદનું પાણી જતું, રાતનો સમય હોય તો અકસ્માત થાય તો જવાબદારી કોની?
હા, આકસ આ તો હજી પેલો જ વરસાદ હે. હજી આજે વરસાદ આવે ને એટલે અહીં વાહન જ ના હાલતા, તાત્કાલિક અહીં જેસીબી હમું કરાવવું પડે. હા,
એવું છે એમ ને?
એટલે મિત્રો, વાહન ચાલકોની આ હાલાકી છે. મેં કહ્યું એમ, યોગ કરો ને પુસ્તકો વાંચો ને મહાપુરુષોને ભણો ને એમાંથી કંઈ નહીં થાય. આ રસ્તા જોવરાવો, તમારા સરકારી બાબુ આગળ આ કામ વ્યવસ્થિત કરાવરાવો. આ સરકારી કામ છે, આ સરકારના પૈસે ટેક્સ છે. આ ડામર કામ હોય એ યોગ્ય ગુણવત્તા છે કે નહીં એ ક્વોલિટી કંટ્રોલમાં ચકાસાવરો. તમારા અધિકારીઓને ખુરશી મુકાવીને, ગાડી મુકાવીને ગ્રાઉન્ડ ઉપર ઉતારો ત્યારે ખ્યાલ આવે કે ખરેખર શું છે. અને આ રોડની હાલત, આવી જ રોડ ક્યાં જગ્યાએ નવા તાલુકામાં બન્યા છે અને એમાં પણ આવા ગાબડા પડ્યા છે કેમ? વરસાદી નિકાલના પાણીની સમસ્યા છે કેમ? આ બધા સવાલોનો જવાબ તમને નજર હળવદ સવાલો કરશે. કારણ કે આવા જ્યારે રોડ તૂટે છે, નવા રોડ તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંય દર્શક મિત્રો જે જોઈ રહ્યા હોય, તાલુકામાં ગમે એ ગામ હોય તમારું, ત્યાંથી કોમેન્ટ બોક્સમાં જણાવો કે અમારા ગામના પણ આવા રોડ તૂટેલા છે અને અમે તમારો અવાજ બનીશું. ખાસ કરીને મિત્રો, એટલા માટે આ વિસ્તારમાંથી આપણે લાઈવ થયા છીએ. જૂના ઈસનપુર અને નવા ઈસનપુર વચ્ચે આશરે સાતથી આઠ કિલોમીટરનો આ રોડ છે. એક મહિના પહેલા બનેલા રોડની હાલત હજુ પણ મેં કીધું એમ ક્યાંય પણ પૂરું ફર્નિચર નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોર્ડ નથી, ઇન્ફોર્મેટરી બોર્ડ તો પહેલા મૂકવું જોઈએ એ પણ નથી. બંને છેડેથી વેગડવાવથી લઈ અને ઈસનપુર સુધીનો આપણે પ્રવાસ કર્યો, આવી ઠેર ઠેર જગ્યાએ હવે રોડ તૂટ્યો છે. તો આની હાલાકી જે કે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ અને સરકારી બાબુની અણઆવડતના લીધે આ થયું છે. જો કોન્ટ્રાક્ટર સાથે એમના તાલમેલ હોય તો જ આવા કામ થતા હોય. તમે પણ દર્શક મિત્રો કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. તમામ દર્શક મિત્રો જોડાણા, એકવાર શેર કરો એટલે આ અવાજ સરકાર સુધી પહોંચે. આભાર દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર.